Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. તો ફિલહાલ અત્યારની મોર્નિંગ બહુ જબરદસ્ત થઈ ગઈ છે અને વાતાવરણ થોડુંક વરસાદી જેવું થઈ ગયું છે. ગઈકાલે તો બહુ મજા કરેલી, સરપ્રાઈઝમાં વિશાલ સાથે મૂવી ડેટ હતી મારી અને છાપ ડેકોરેશન તમને બધાને ખબર જ છે કાલના વ્લોગમાં. અને આજે પણ આપણે શ્રીફળ ડેકોરેશન કરવાના છીએ. તો અત્યારે પહેલાં તો ફટાફટ કામ કરીને ફ્રી થઈ જઈએ. અને આજે તો ઓર્ડર પેકેજિંગ પણ છે, બહુ બધું કામ છે આજના હોલિડેમાં. તો જે જે કરતા જશો એ તમને બધાને બતાવતા જશો. કાલે તો અગિયારસ હતી એટલે આખો દિવસ ફરાળ હતો અને આજની છુટ્ટી હતી અને મમ્મીને તો કાલે નિર્જળા હતી. તો અત્યારે પૂજા કર્યા બાદ જમવાનો અથવા નાસ્તો કરવાનો હોય સવારનો. તો ગઈકાલનું નિર્જળા હજી એમનેમ જ છે મમ્મીનું. તો ચાલો, મમ્મી હજી પૂજા કરે છે તે ફટાફટ નીચે જઈએ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળતા જઈએ. અને વાગી ગયા છે અત્યારે 7:30 અને જઈએ સીધા કિચન તરફ. મમ્મી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હજી આજે હું તો સવારમાં જ મમ્મીને કહું છું કે મમ્મી આપણે ભાખરી બનાવું કે રોટલી બનાવું, તો મમ્મી કહે કે મારી મારી ન બનાવતા, તમારી જ બનાવજો, કારણ કે હજી આજે ઉપવાસ છે.
બે ઉપવાસ છે આજે.
બે ઉપવાસ છે મમ્મી, એક કાલ નિમી અગિયારસનો અને બીજો આજે.
એનો જ એકાદશીનો જ ઉપવાસ હોય, પણ બે ઉપવાસ છે એમ.
ઓહો, કાલ નિર્જળા હતો ને આજ તો ફરાળ કરશો ને?
આજ તો બેન કે નવરા એક એને ફરાળ કરવાનો, નકર તો ઉપવાસ જ છે.
ઓહો, તો બેનું તો એ બધા પાછા એમ જ રહે? ઓહો, ઓ બાપરે, એવું છે.
ઉપવાસ જ કરે. પણ મેં કીધું 8 વાગ્યા પછી કીધું બેન, 8 વાગ્યા પછી ફરાળ ન રહી હોય ને કરી લેજો, એટલે હું તો ફરાળ કરી લે, કંઈક ગમે પી લે.
એટલે જ ને, કારણ કે ગઈકાલનું પાણી નથી નાખ્યું મમ્મીએ.
હા,
હું હજી સવારે હમણાં ગુડ મોર્નિંગમાં જ કહેતી હતી, મેં ગઈકાલનું મમ્મીને નિર્જળા છે એમના
આજે આ નાસ્તો આખો દી નથી લેવાનો, ફરાળ કરવાનો.
ફરાળ એમ
બેન કે ફરાળ કરવાનો, એમાં ગમે, હા, કોઈ રાંધેલું કરો તો હાલે, પણ ફરાળ એમ.
દૂધ ફ્રૂટ કે એ રીતે અને હા ફરાળ એવું છે.
હા,
અને અત્યારે તો મોર્નિંગમાં મલાઈ મળી ગઈ હતી અને હવે માખણ થાય છે.
માખણ મેં કીધું બનાવી નાખું ને, આજ બધા ભાખરીને માખણ ખાઈ લે.
કાલે અગિયારસ હતી એટલે અમારે વિશાલને તો માંડ માંડ આજનો દિવસ છે. એટલે હા,
કાલ મેં મેળવું હતું પણ રોંઢે પછી કાંઈ ટાઈમ નતો, મંદિરે ગઈ હતી એટલે આજે
એટલે લોટે બંધાઈ ગયો ભાખરીનો, માખણ થાય પછી એને મમ્મી ગરમા ગરમ ભાખરી થતી જાય અને માખણનો લોંદો ઉપર મૂકી દેવું એટલે પેટ ભરીને ખાઈ લે, એવું છે.
હા ખાઈ લે.
તો હાલો માખણ થઈ જાય ત્યાં હું બીજું બધું કામ હવે ચાલુ કરી દે. મોર્નિંગમાં 8 વાગે તારા અડધા પોણા નવરા થઈ જાય.
હા
અને તમે જોઈ શકો છો કે મોર્નિંગમાં મસ્ત મસ્ત દેશી માખણ અમારું ઉતરે છે.
હા,
આ હારું મમ્મી, માખણ ઉતરે ને એટલે આપણે છાસની બે દી શાંતિ રહે.
છાશે સારી થાય. હવાની હળદર નાખીએ એટલે છાશ સારી થાય.
છાસે હારી, છાસ હારી થાય. અને આપણી છાસ બે દી પડી રહે ને તો એ અંદરથી સ્મેલ ન આવે, નકર તો સ્મેલ આવવા માંડે.
સરસ થાય, મસ્ત થાય.
માખણ તો ઉતરે ભેગું, નકર હવે આ છાસ પીને તો એમાં સ્મેલ આવે, પણ આપણે મસ્ત રહી છે.
દૂધ સારું હોય ને એટલે સારું રહે.
દૂધ સારું હોય ને એટલે માખણ મસ્ત ઉતરે ને છાસે મસ્ત થાય.
અને આપણે તો 7-8 દી થાય ત્યાં કરી નાખીએ એટલે
હા, એટલે એમ જાજો સમય એ ન થાય.
જાજુ સમય નહીં રાખવાનો, એટલે સરસ થાય માખણ.
અને ઘી તો એટલું સારું સરસ થાય એમ સ્વાદમાં કણીદાર.
છાશે સારી થાય. ઘી મસ્ત થાય.
તો તમે જોઈ શકો છો માખણ મમ્મીએ ઉતારીને રેડી કરી નાખ્યું છે હવે. એટલે હવે ધીમે ધીમે વિશાલ ફ્રેશ થાય એટલે ભાખરી માંડી દઈએ. એટલે ગરમા ગરમ ભાખરી. આજ તો પપ્પાને મજા આવી જાય મમ્મી, દેશી ખાણું એનું
મજા જ આવે ને, માખણ તો કોમળ થાય.
માખણ. અને માખણ હોય ને તો હકીકતમાં મમ્મી ઘી કરતા માખણ હોય ને તો ભાખરી આખી વહી જાય, અને નકરું ખાલી ઘી ચોપડે હોય ને તો અડધી માંડ માંડ ખૂટે.
માખણ કોમળ હોય ને એટલે ભાખરી પોસી સારી થાય. અંદર ખાડા કરીને નાખો એટલે ભાખરી પોસી મસ્ત થઈ જાય.
પોચી મસ્ત થાય અને આમને બટકે બટકે ભાવે.
હા.
તો કેજો તમે બધા કોને અમારા ઘરની જેમ માખણ બહુ જ ભાવે છે. વાગી ગયા છે 8:30 અને અહીંયા અમારે મોર્નિંગમાં પપ્પા બેસી ગયા છે. આજ તો નાસ્તો ચેન્જ થઈ ગયો છે.
શું છે, કાલે 11 સિત્તેર એટલે અત્યારે પાવણા થાય ને એટલે માખણ જોઈ.
હા, અરે પાવણા ખુલે પપ્પા,
માખણ હોય તો બાવણા ખુલે, ના થોડા ખુલે.
બાવણા ખુલે, મગજના બાવણા ખુલે ને પેટના બાવણા ખુલે.
હા, આમ શું છે, માખણ ટાઢું એટલે વાંધો ન આવે,
ટાઢું વાંધો ન આવે. તો એ જો મસ્ત તાજું તાજું અત્યારે જ બનાવ્યું છે પપ્પા, રિસેન્ટમાં જ બનાવેલું છે હજી.
એટલે મજા આવે. તાજું હોય ને
આમ ખાઈએ ને તો આપણને દેખાય કે ભાઈ તાજું છે, મજા આવે.
અને ગાળ કરે ને તાજું હોય વાસ.
ગણ કરે. અને આખી ભાખરી પપ્પાને તો પૂરી થઈ ગઈ, 5 મિનિટ નથી હજી પપ્પા.
તમારે બાવણા ક્યાં ખોલીને જવું?
તો શું છે, ઓવર વધી જાય ને આજે.
હા, એટલે તો મસ્ત ગરમર માખણ, ભાખરી અને ચા. અને અહીંયા જો માખણના લોંદા પડે છે ધીમા ધીમા. તો હવે હું ને વિશાલ બે જ બાકી છે, તો આવી જ જાઓ બધા મોર્નિંગનો મસ્ત નાસ્તો કરવા.
નાસ્તો કરી લે.
અત્યારે આવી ગયા છે પાછા કિચનની અંદર, કારણ કે હવે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે. આપણું ઓર્ડર પેકેજિંગનું જે બધું કામ હતું એ થોડું થોડું પતાવેલું છે અને આવી ગયા છે આપણે પાછા કિચનની અંદર, કારણ કે હવે રસોઈનો સમય થઈ ગયો છે. ઓલરેડી 11 વાગી ગયા છે. એટલે સિમ્પલી આજ તો અહીંયા તમે જોઈ શકો છો ગુવારનું શાક અને રોટલી જ બનાવવાની છે. અને મમ્મીને આજે પણ ઉપવાસ છે, એટલે એમની માટે સાબુદાણા પડાલેલા છે, એટલે એમની માટે સિમ્પલી સાબુદાણાની ખીચડી અને આપણા માટે એટલે કે મારી, વિશાલ અને પપ્પા માટે ગુવારનું શાક અને રોટલી. અને બપોર પછી પેકેજિંગ કરવા બેસશું અને સાથે રાત્રે થોડા ફ્રી થઈ અને શ્રીફળ ડેકોરેશનનું કામ પણ સાથે સાથે કરવાનું છે. તો આજે તો હોલ ડે ફૂલ કામમાં છીએ. તો ચાલો ફટાફટ હવે રસોઈ માંડીને ફ્રી થઈએ, ત્યાર પછી આપણું ઓર્ડરનું કામ પતાવવાનું છે અને ત્યાર પછી ડેકોરેશનનું કામ.
અને મસ્ત અત્યારે ખીર ને ગુવારનું શાક ને રોટલી ના તો પપ્પાને મજા આવી જવાની છે. ગળપણ કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં, ગળપણ હોય લાગે,
ગળપણ એટલે ગમે એ લાગે પપ્પા.
સ્ફૂર્તિ આવી જાય શરીરમાં,
હા, અને ઘેને એટલું ચડે, એનર્જી આવી જાય.
એનર્જી આવી જાય. એ તો ગળપણથી એનર્જી આવે.
2 દિવસથી ગળપણ જ હાલે છે હમણાં.
હા,
હમણાં ગળપણ ચાલે છે. અને આજે મમ્મી માટે મસ્ત, એને તો ક્યારનું જમી લીધું, કારણ કે સવારનો ઉપવાસ હતો એટલે ફરાળ હતું, એટલે ખીચડી બનાવીને એને જમી લીધું.
હા હા, અને ફરાળ ખાવાનું હતું ને થોડુંક અત્યારે. હા
અને આપણે ત્રણ છેલ્લે બાકી રહ્યા છીએ.
હા, ચાલો જમી લઈએ.
ચાલો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા.
હમ.
અને ફાઇનલી અત્યારે વાગી ગયા છે 4:15 અને અહીંયા બેસી ગયા છીએ અમે ત્રણ. આજ તો પપ્પા નીંદર નહોતી આવતી નહોતી આવતી તોય હુઈ ગયા.
મને અંદર ન આવે
નો આવી લ્યો.
એટલે આટો મારવા ગયો વાડીએ, પછી મેં કીધું આ ઘેર આટો મારતો જાવ ને પછી મંદિરે જાવ.
હા, પછી મંદિરે જાવ.
હવે મંદિરે જવું છે, આજે અગિયારી છે.
આ તો મમ્મીનો હથવારો તો નથી, મમ્મી વેલા વિયા ગયા.
હા, એ વેલા ગયા ને અને સભા હોય વહેલી,
હા,
મમ્મીને 2 વાગે મૂકી એવું.
તો વિશાલ મૂકી આવ્યા.
એટલે એના સભા હોય વહેલી ને અમારા 4 વાગે કથા ચાલુ થાય, 3:45, 4:30 કથા ચાલુ થાય, એટલે 4:15 એમાંથી જાવી એટલે હા, એટલે 4:30 કથા ચાલુ થાય,
હા હા, તોય તમે આરામથી પહોંચી જાઓ. હા
સવારે આપણે બે જઈએ એવો હતો મંદિર.
4:30, 4:30 થી 5:30 છે.
હા, સવારે અમે બીજી આવ્યા હતા.
તમે ગયા હતા સવારે?
હા, મંદિરે ગયા હતા ને 11 સુધી એટલે.
જવું જોઈએ ને દર્શન કરવા ભગવાનના.
અને અત્યારે જો વાતાવરણ એટલું સરસ થઈ ગયું છે આમ મસ્ત.
હવે આ વાતાવરણ
પપ્પા શું લાગે છે, ગોટાળો ઉતરશે નીચે કે?
એમ નહીં, આ વાતાવરણ તો હવે ખેડૂતના બિચારાને ટેન્શન વધારી દીધું છે.
અરે તો પપ્પા,
હવે અમુકને બિચારા ખડમાં ઉગા ઉગ્યા છે ને, ખેડ કરવી છે, ખેડ થતી નથી.
ઓહો.
તડકા વગર ન થાય.
ગારામાં કઈ હાથી હાલે નહીં તો.
અરે પપ્પા, આજે તો હું મારા મમ્મીની ત્યાંથી આવતી હતી ને સવારે, તે નકર આપણે હારો આમ તડકો ને એવું હોય ને તો આપણા રસ્તેથી મારા ઘરે જતા 7 મિનિટ લાગે, અને આજે મારે 25 મિનિટ થઈ મારા ઘરે ત્યાં પહોંચતા.
હા હા, પણ રસ્તો આખો બધો તૂટી ગયો, ખરાબ થઈ ગયો, હલાય એવું નથી, માણ માણ ગાડીઓ હાલે.
તો અને એક ઓલી વિશાલ ઓલી નવી ટ્રાવેલ્સ કઈ નીકળી છે ઈ મારી પાછળ, અને એક બાજુ હોર્ન મારે, અને મેં કીધું હું પડે ને તો હારો હાર થેલોય જાહે, ગાડી જાહે ને હુંય જાય. એની કરતા મેં કીધું એને જગ્યા આપીને સાઈડ આપી દો ને, મેં કીધું તમે વયા જાઓ પેલા.
સાઈડમાં વયું જોઈએ ઘડીક વાર.
તો
15-20 દી થયા છે, આવું આનું છે.
અરે પપ્પા, બહુ ખરાબ
તડકો જ નથી આવતો.
તડકો નીકળતો નથી.
રસ્તો થઈ ગયો છો.
વાવણી વરસાદ થયો ને તે વરસાદ ચાલુ છે એમને
બાપરે.
વાડીએ શાકભાજી મોટું થયું કે?
મોટ મોટ થઈ ગયું.
હમ.
પેલા હાલવા માંડ્યા, કેમ કે આપણે તો આ 20 દી થયા વાવ્યું હોય,
હા
પછી આપણે એક દિવસ તડકો આવે ને પપ્પા,
કેમ કે આપણે કોરામ સોંપી દીધું હતું, એટલે બધું ઉગી ગયું હતું.
હા, ઉગી ગયું.
એટલે એ તો અત્યારે કિલો કરતું હોય છે, મોટું મોટું થઈ ગયું હોય.
તો અમુક નો જેમ પાણી મળે એમ વધારે ઉગે એમ,
હા, એટલે ઉગી ગયું હોય ને પછી વહેલા હાલવા મળે, પછી નડે નહીં વરસાદ. મોટું થઈ જાય ને પછી ન નડે.
એટલે એવું બધું છે.
તડકો તડકો થોડોક થાય ને, રસ્તો સરખો થઈ જાય ને
હા
પછી આટો મારો આવતા લેવાય ને એ
પછી આપણે બધા જાય વાડીએ.
હા, નીમ લે.
અગિયારે છે નિયમ લે. એટલે 4 મહિનાની 4.5 મહિના અગિયારી અગિયારી હોય ને એ બધી અગિયારી મોટી અગિયારી કહેવાય.
હા હો બાબા, એમાં વિશાલ ઘણા એવા બી નિયમ લે કે આ 4 મહિના અમુક વસ્તુ એ લોકોનો ત્યાગ કરે.
ન ખાય. હા,
હા, કે ભાઈ રીંગણા નહીં ખાઈએ અમે, ગળપણ નહીં ખાઈએ, ઘી નહીં ખાઈએ એવું.
હા, અમુક વસ્તુ ન ખાય. હા, રીંગણા તો ખાવાના જ ન હોય.
મમ્મી એક વાર છે ને,
રીંગણા ને જામફળ ને એવું ચાર પાંચ વસ્તુ છે ને ખાવાના જ ન હોય એ વસ્તુ.
હા, આ 4 મહિનામાં ન ખાવાનું હોય કા પપ્પા? એવું છે,
એટલે એનો નિયમ તો ન રાખો તો એ તો ખાવાના જ ન હોય.
તોય ખાવાના જ ન હોય એવી રીતે.
બીજી જે નો નિયમ રાખવાનો હોય, બીજા નિયમ રાખવાનો હોય. આ તો વસ્તુ ખાવાની હોય જ નહીં.
હા
ઘીનું નીમ લેવાનું હોય,
હા, ગળપણ નહીં ખાવાનું,
હા, ઘણા ઘણા ગળપણ ન ખાય.
ગળપણ હોય, ખાંડનું હોય,
એવું બધું ખાંડનું. અમુક કાંઈક વાંચવાના નિયમ હોય કે ભાઈ આટલું વાંચશું અમે.
વાંચવાનું હોય, હા.
મમ્મીએ નહોતું વાંચ્યું, કેટલું મમ્મીએ લખેલું છે, એટલા લાખ આ કરેલા છે ને એવું બધું
એટલે પુસ્તક જે ગ્રંથ હોય એ વાંચવાની નિયમ હોય, પછી પરિક્રમા કરવાનો નિયમ હોય, પછી હાલીને દર્શને જવાનો નિયમ હોય.
વાંચવાનો નિયમ હોય. હા, પરિક્રમા, આટલી પરિક્રમા કરશું, 1 લાખ પરિક્રમા. હા,
એટલે અનુકૂળ હોય એ પ્રમાણે બધા નિયમ રાખે
બધા અલગ અલગ હોય.
નિયમ રાખતા હોય આખું વર્ષના.
એમ. અમારે તો નિયમ છે જ, બે ટાઈમ દર્શન કરવા જવાનું, સવારે અને સાંજે.
હા, સવારે સાંજે. સારું હાલો.
જો કાબર કેવી આવી જો અલગ.
સમજો.
અને ફાઇનલી અત્યારે એઝ પર the content રાતના જમી કારવીને ફ્રી થઈને આપણે બેસી ગયા છીએ શ્રીફળ ડેકોરેશન કરવા માટે. તો મારી સાથે તમને બધાને પણ હું શ્રીફળ ડેકોરેશન કરતા શીખવાડું, જેથી કરીને તમારા કોઈ બી ફેમિલી મેમ્બર્સની કે Engagement હોય, મેરેજ હોય, બધામાં આ શ્રીફળ ડેકોરેશન તમારે યુઝફુલ થશે. બહાર કરાવવાની કાંઈ ઝંઝટ નહીં, આપણે ઘરે જ વિધિન 20-25 મિનિટમાં આપણે શ્રીફળ ડેકોરેટ થઈ જાય છે. તો સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બે શ્રીફળ લઈ લેવાના છે અને શ્રીફળના જે છાલા હોય એ આપણે ઉખેડી નાખવાના છે, જે વધારાના હોય એ, અને છાલા થોડા રહેવા દેવાના છે. પણ આમ તમે જોઈ શકો છો એકદમ નીટ એન્ડ ક્લીન શ્રીફળ આપણે કરી નાખ્યા છે બંને, જેથી કરીને આપણે એની ઉપર નેટ વીંટીએ ને તો જે છાલા હશે ને એ આપણને ઉપસેલા આવશે. અને હવે આની ઉપર આપણે નેટ વીંટશું ને એટલે એકદમ સ્મૂથ આપણને દેખાશે, ક્લીન. એટલે તમારે શ્રીફળ લઈને આવો ને ઘરે એટલે ઓલરેડી થોડા છાલા છે એ નીકાળી નાખવાના, જેથી કરીને આપણું શ્રીફળ એકદમ ક્લીન થઈ જાય. અને અહીંયા તમને હું કોમ્બિનેશન બતાવી દઉં. આપણે વેલ્વેટનું રાણી ગુલાબી કલરનું કપડું લીધેલું છે અને એના ઓપોઝિટમાં આપણે શ્રીફળ બનાવવાનું છે પિસ્તા કલરનું, અને એની ઉપર કોડી, કુંદન ને પર્લ્સ ને રોઝ ને મોરપીંછ ને બધું આવશે, એટલે બહુ સરસ લુક લાગવાનો છે. તો કલર કોમ્બિનેશન તમને ગમતા કોઈ પણ તમે ચૂઝ કરી શકો છો. મારામાં મેં આપણે બનાવેલું છે, મારે વિશાલ માટે, વિરાલી દીદીમાં બનાવેલું છે, પછી બહુ બધા લોકો માટે આપણે શ્રીફળ ડેકોરેટ કર્યા છે. આપણે બનાવવાના છીએ મંત્ર અને ફાલ્ગુની માટે. તો અહીંયા આપણે બે શ્રીફળ લઈ લીધા છે, નેટ અને વેલ્વેટનું કપડું લઈ લીધું છે. તો ચાલો ફટાફટ શ્રીફળ કેવી રીતે ડેકોર થાય એ બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીએ.
અને અહીંયા ઓલરેડી એક શ્રીફળ ડેકોરેટ થઈ ગયું છે આપણું. હવે સેમ એવી પ્રોસેસ આપણે બીજા શ્રીફળમાં કરવાની છે. તો ચાલો ફટાફટ એક જેમ ડેકોર કર્યું છે, પછી આને અહીંયા નોટ બાંધી અને જે આપણો વધારાનો જે એરિયા છે આપણે કટ કરી લેશું. પણ પહેલાં જે બંને શ્રીફળ છે એની ઉપર આપણે નેટ વીંટી લઈએ, ત્યાર પછી જે પ્રોસેસ છે સ્ટેપ બાય સ્ટેપ સ્ટાર્ટ કરીએ. અને અહીં તમે જોઈ શકો છો કે આપણા બંને શ્રીફળ મસ્ત આપણે ડેકોરેટ કરી દીધા છે અને નેટ આપણે સારી રીતે વીંટી દીધી છે. હવે જે એનો એક્સ્ટ્રા પોર્શન છે એને આપણે લેયરિંગ વાઇઝ કટ કરવાનો છે, એટલે કે આ રીતે ઝિગઝેગ ઝિગઝેગ કરીને, જે તમને હું બતાવું છું હમણાં. બંને શ્રીફળમાં જે આપણે એક્સ્ટ્રા જે આ લેયર્સ છે એને એટલી બધી નથી રાખવાની. આ તમે જોઈ શકો છો અહીંયા આ રીતે કેમ થોડો ટુકડો છે એ રીતે અહીંયાથી થોડો થોડો, અહીંયાથી થોડો, અહીંયાથી, એવી રીતે મસ્ત શેપ આપવાનો છે. ત્યાર પછી આપણે કટ કરવાનું છે એ રીતે. તો ચાલો કઈ રીતે કટ કરીને આપણે શ્રીફળને પરફેક્ટ બનાવવાના છે નેટવાળા એ તમને આગળ આગળ બતાવતી જાઉં. અને આ તમે જોઈ શકો છો કે આપણા બંને શ્રીફળ એકદમ મસ્ત નેટ વીંટીને આપણે ડેકોરેટ કરી દીધા છે. અત્યારે એનો એટલો બધો હજી લુક નહીં આવે, કારણ કે હજી તો બહુ બધું ડેકોરેશન બાકી છે. તો મેઇન તો જે આપણું નેટનું કામ હતું, આપણે લાઇન્સ પાડી પાડીને ચિપકાવવાનું, એ આપણે ગ્લુગનની મદદથી મસ્ત ચિપકાવી દીધા છે બંને શ્રીફળમાં. અને પાછળનું જે આ આપણે હોય એ અત્યારે હજી આનો લુક નહીં આવે, કારણ કે હજી અહીંયા રોઝ આવશે, અહીંયા હજી આપણે નામ ને એ બધું લખશું એટલે બહુ મસ્ત ડેકોરેટ થઈ જશે. તો હવે પછીનો સ્ટેપ કયો છે કે અહીંયા આપણે સિમ્પલી વેલ્વેટ લઈ લીધું છે. તમે કોઈ પણ અકોર્ડિંગ આની ઉપર નકરા સિક્કાથી પણ ડ્રો થાય, કોડીથી પણ ડ્રો કરી શકાય. તો આપણે જે મારામાં બનાવેલો હતું એમ આપણે ડ્રો કરવાના છીએ. તો આપણે નાના નાના રાઉન્ડ શેપના બે વેલ્વેટના ટુકડા કાપી લેશું, જે આપણે અહીંયા ચિપકાવવાના છે. તો ચાલો ફટાફટ આપણે વેલ્વેટના ટુકડા કાપી લઈએ. અને અહીં તમે જોઈ શકો છો કે આપણે બંને રાઉન્ડને મસ્ત શેપમાં નાના નાના કટ કરીને લઈ લીધા છે. હવે પહેલાં રાઉન્ડને આપણે ચોંટાડી લઈએ, ત્યાર પછી એની અકોર્ડિંગ આમાંથી જે પણ સુટેબલ થશે એ આપણે આની અંદર ચિપકાવશું. આપણે બંને શ્રીફળમાં વેલ્વેટને બહુ સારી રીતે ચોંટાડી દીધા છે. આના સુટેબલ આપણે વ્હાઇટ સ્ટોન પસંદ કરેલા છે, કારણ કે હજી અહીંયા ફ્લાવર ને બધું કોડીને બધું આવશે તો વ્હાઇટનો ગેટઅપ વધારે સારો આવે છે. અને જોઈએ છે જો વ્હાઇટ છે આપણી પાસે, સ્કાય છે અને ગ્રીન પણ છે. તો હવે જોઈએ કયા આપણે ચૂઝ કરીએ એ અકોર્ડિંગ આપણે ચિપકાવશું. અને ફાઇનલી તમે અહીંયા જોઈ શકો છો કે મસ્ત આપણે વેલ્વેટ ઉપર સ્ટોન પણ ચિપકાવી દીધા છે. તો બધા ટ્રાય કર્યા પણ વ્હાઇટ સિવાય કોઈ મેચ થાય એમ હતા નહીં, એટલે આપણે વ્હાઇટ જ લગાવી દીધા છે. અને હવે સિમ્પલી આ સુકાય એટલે અહીંયા આપણે ટ્યુબ છે ઓલરેડી મારી પાસે છે કે જેની મદદથી આપણે પણ રાઇટ કરી શકીએ કપડા ઉપર, કારણ કે આ Fevicryl fabric and multi surface ઉપર તમે આને યુઝ કરી શકો. આ ટ્યુબ છે, તો આ ટ્યુબથી આપણે અહીંયા બંનેના નામ લખી લેશું, મંત્ર અને ફાલ્ગુની. અને ત્યાર પછી હવે એ સુકાય એ પછી એની પછીનું કામ થશે ત્યાં. પણ હવે આ જે દેખાય છે આ બંને વસ્તુ, ત્યાં આપણે સૌથી પહેલાં તો મોરપીંછ લગાવવાનું છે. મોરપીંછ લગાવીને મસ્ત ફ્લાવર્સ આપણી પાસે બહુ બધા છે, તો આમાંથી કયા ફ્લાવર સુટેબલ થશે? બ્લુ, ધેન આપણી પાસે રેડ છે. તો આપણે ટ્રાય કરીએ વન બાય વન કે જે આને ઉપર આપણને એડજસ્ટ અને સુટેબલ લાગે એ આપણે ચિપકાવશું આની ઉપર. તો ચાલો, સૌથી પહેલાં તો મયુરપંખ લગાવી લઈએ, ત્યાર પછી બધા ફ્લાવરને ટ્રાય કરીએ.
બહુ મસ્ત લાગે છે પાયલ.
હે ને? Thank you.
બંને જોરદાર થઈ ગયા. નામ લખીને એમનેમ જ બહુ મસ્ત લાગશે એવું લાગે.
નામ લખ્યા વગર જ એટલું સરસ લાગે, પણ નામ તો લખવું પડશે.
હા, થઈ.
એટલે બંને મસ્ત નામ લખી નાખીએ. અને વિચાર કરું છું વિશાલ કે વિધાઉટ કોડી એટલા સરસ લાગે છે.
હા, મેં કીધું ને તને.
તો હવે કોડી લગાવીને પેલા એકમાં ખાલી આમને જસ્ટ ટ્રાય કરીએ.
પેલા છે ને નામ લખીને ટ્રાય કરીએ કેવું લાગે છે, પછી એવું લાગે તો કોડી લગાવશું.
પછી કોડી લગાવશું.
હા
હાલો, ફટાફટ મસ્ત નામ લખી લઈએ.
હા, બહુ મસ્ત આખું કોન્ટ્રાક્ટ મેચિંગ છે.
કલર કોમ્બિનેશન મસ્ત થઈ ગયું કા વિશાલ? <laughs> હે ને?
થઈ.
ફ્લાવર બ્લાવર બધું એક્ઝેક્ટ મેચ થાય છે મસ્ત.
હા.
તો ચાલો પેલા નામ લખી લઈએ.
હા,
ચાલો. અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે આપણા શ્રીફળ ડેકોરેશન એટ હોમ મસ્ત રેડી થઈ ગયા છે મારા ભાઈ અને ભાભી માટે, મંત્ર એન્ડ ફાલ્ગુની. અને બહુ બધા લોકો મને કોમેન્ટ્સ કરે છે કે આ બંને છે કોણ? તો આ બંને છે મારા ભાઈ ભાભી, એટલે કે ભાભી અમારે લાવવાના છે અને મંત્ર છે એ મારા ફઈનો છોકરો છે, મારા સગા ફઈનો છોકરો. એટલે એના ઈ છાપ ડેકોરેશનનું કામકાજ ને એની ખરીદી ને આ શ્રીફળ ડેકોરેશન ને બધું એની મારે જ કરવાનું છે. એટલે ઓલમોસ્ટ તો કમ્પ્લીટ થઈ ગયું છે, પણ લાસ્ટ આપણું જે બાકી હતું શ્રીફળ ડેકોરેશન, એ પણ આપણે બહુ સરસ રીતે કમ્પ્લીટ કરી દીધું છે. તમે બધા કહેજો કે તમને કલર કોમ્બિનેશન કેવું લાગ્યું. વિશાલ, તમને કેવું લાગ્યું?
બહુ મસ્ત હો.
હજી પપ્પાને જ મેં દેખાડ્યું નથી, પપ્પાને કાલ સવારે દેખાડવાનું છે
હા, થઈ. એને ડાયરેક્ટ વિડીયોમાં સરપ્રાઈઝ આપશું.
એ વિડીયોમાં સરપ્રાઈઝ.
હા
બહુ મસ્ત રેડી થઈ ગયું છે અને આમ લુક વાઇઝ એટલું સરસ લાગે છે કલર કોમ્બિનેશન ફાલ્ગુની એન્ડ મંત્ર.
હા,
તો તમે બધા કહેજો કે તમને મારું શ્રીફળ ડેકોરેશન કેવું લાગ્યું. અને એકદમ ઇઝી ટુ મેક, કોઈ પણ ઘરે બનાવી શકે, એટલે પૂરી ટિપ્સ સાથે મેં તમને લોકોને YouTube બ્લોગમાં આજે શેર કર્યું છે. એટલે તમારા લોકોને તમારા કોઈ સિબલિંગ્સ હોય કે ફેમિલીમાં કોઈના મેરેજ હોય, રિલેટેડ બનાવવું હોય તો ઇઝીલી તમે ઘરે બનાવી શકો ઘરની જ વસ્તુ માટે. મારે તો આ બધી વસ્તુ હતી અહીંયા, ફ્લાવર્સ ને બધું અહીંયા તમે જોઈ શકો છો. એટલે હજી તો મારા ભાઈના લગ્ન આવશે તો એ છાપમાં બધામાં આ ફ્લાવર્સ બહુ કામ લાગવાના છે. તો ચાલો, ફિલહાલ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે આને રેસ્ટ આપવો પડશે કારણ કે હજી તાજું છે બધું. તો આને થોડી વાર સુકાવા દઈએ.